નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઈની આંગણવાડીમાં નમાઝમાં પાઠ ભણાવતા ચકચાર. ડભોઈના યાત્રાધામ કરનાળીના આંગણવાડીના ફોટા થયા વાયરલ. બાળકોને નમાઝમાં પાઠ ભણાવતા હોવાનું સામે આવ્યું. ઈદની ઉજવણી કરતા નાના ભૂલકાઓને ઈદની નમાઝ પઠાવતા ફોટા સોશિયલ મીડિયામાં મુકાયા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કરાઈ રજૂઆત. બાળકોને આંગણવાડીમાં નમાઝના પાઠ ભણાવાતા વિવાદ સર્જાયો. ડભોઈ કરનાળી આંગણવાડીમાં નમાઝ પઠવાની મામલો. સમગ્ર મામલે ધારાસભ્ય શૈલેષ મહેતાનું નિવેદન. મારા ધ્યાન પર આ બાબત આવતા ડીડીઓ અને કલેક્ટરનો સંપર્ક કર્યો અને તેમને જાણ કરી છે. શિક્ષણ મંત્રી અને સીએમઓમાં પણ આ મામલે જાણ કરી છે. શૈક્ષણિક સંસ્થા આ બાબતનું શિક્ષણ આપવું યોગ્ય નથી. આ ખૂબ જ ગંભીર બાબત છે. સરકારે આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ. સોમવારે આ બાબતે નિર્ણય લેવામાં આવશે. જો નહીં લેવામાં આવે તો અમે ઉગ્ર રજૂઆત પણ કરીશું.
કરે છે. નેતા, ગતરોજ ડભોઈ
ની અંદર કરનાળી આંગણવાડી કેન્દ્રની અંદર કંઈક
તારા વિડીયો ઘટના મામલે.
કરનાળી એ ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે અને કુબેર ભંડારી વિશ્વ વિખ્યાત છે. લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સએપ પર જાણ કરી છે. અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુમળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે, આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે, ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી. જેને ધર્મનું શિક્ષણ લેવું હોય, મુસ્લિમ હોય તો મદ્રેસામાં જશે, હિન્દુ હશે તો મંદિરમાં જશે. પણ આંગણવાડીઓને મદ્રેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું.
તો આ ખૂબ જ ગંભીર બાબતો છે. સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે, જે કોઈ મિસ્ટેક કરતા હશે, એની પર કાયદેસરના પગલાં લઈને આવું ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદરસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે.
નેતા, ખાસ કરીને શિક્ષકની ભૂમિકા અંદર શું ષડયંત્ર, કંઈ રાજ્યવ્યાપી ષડયંત્ર હોઈ શકે આવું?
આંગણવાડી સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે, કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય. અને આ કુમળી વયના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી લેવી પડશે.
આઈસીડીએસના કોઈ અધિકારી સાથે આપની આ બાબતે કોઈ ચર્ચા થઈ?
મેં કલેક્ટરને કીધું છે, ડીડીઓને કીધું છે, પ્રાંત અધિકારીને કીધું છે. એ લોકો લાગતા વળગતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે. પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું.
નેતા, શું એક્શન લેવા જોઈએ આવા શિક્ષકો ઉપર?
જે સંચાલકોએ ભૂલ કરી હોય એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે ગુજરાતને કોઈપણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી જોઈએ.